Ahmedabad જિલ્લા કલેક્ટર ખાતે સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ શહેરની સમસ્યાઓને લઈને કેટલાક મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા. તેમણે શહેરના વિવિધ વિસ્તારોમાં માવઠા દરમિયાન વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાવાની સમસ્યા પર ચિંતા વ્યક્ત કરી. સવાલ ઉઠાવ્યો કે જો પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હોય તો પછી વરસાદી પાણી શા માટે ઘરોમાં ભરાય છે? આ મુદ્દે તેમણે વહીવટી તંત્રની કામગીરી પર પ્રશ્નો ઉઠાવ્યા છે. સાથે જ તેમણે લાલ દરવાજા વિસ્તારમાં પાથરણાવાળાઓની સમસ્યા પર પણ પ્રકાશ પાડ્યો. કહ્યું કે આઠસો ચુમ્માલીસ વેન્ડર પોલિસીમાં રજીસ્ટર થયેલા પાથરણાવાળાઓ છે, જેમના માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. તેમણે આ વેન્ડરને યોગ્ય સુવિધાઓ અને વ્યવસ્થા પૂરી પાડવા માટે વહીવટીતંત્રને આગ્રહ કર્યો.
સાબરમતી રિવરફ્રન્ટના અંદર જે અત્યારે સફાઈની કામગીરી ચાલી રહી છે, એ પ્રશ્ન પણ મારો હતો કે અત્યારે જે પ્રમાણે જે કનેક્શન જે અંદર કોર્પોરેશનના છે, કોર્પોરેશનના સુએજ ટ્રીટમેન્ટના જે ડાયરેક્ટ પાણી ડ્રેનેજના મકાનોના અંદરના જે જે પાણી કોર્પોરેશનની અંદર સાબરમતી નદીના અંદર આવી રહ્યા છે, ત્યારે આવનારા દિવસોના અંદર જલયાત્રા છે, Ahmedabad શહેરમાંથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય ત્યારે મેં કીધું કે આ તાત્કાલિક આ નદીને તમારે પાણીથી ભરવી જોઈએ. કે Ahmedabad શહેરના અંદર પાંચ હજાર કિલોમીટરના રોડ છે, તેની સામે ત્રીસ ટકા જેટલા જ જે જે વરસાદી પાણીના કેચપીટ છે, એટલે ત્રીસ સિત્તેર ટકા જેટલા કેચપીટ વરસાદી પાણીના કેચપીટ બનાવેલા નથી. એ ખૂબ અત્યારે કમિશનરશ્રીની મિટિંગના અંદર ચર્ચા થઈ ત્યારે મને આ જવાબ મળ્યો, ત્યારે મને એવું લાગી રહ્યું છે કે Ahmedabad શહેરના અંદર પાંચ હજાર કિલોમીટરના રોડો અને ત્રીસ ટકા જ જે પ્રમાણે વરસાદી પાણીની કેચપીટ હોય તો આ સમસ્યા રહેવાની જ છે.